નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ગર્ગ. સાવલીમાં તસ્કરોની ટોળકી સક્રિય થયાના સમાચાર મળી રહ્યા છે, જેમાં સાવલી હાલોલ રોડ પર આવેલ અક્ષર રેસિડેન્સીમાં રાત્રિના સમયે તસ્કરોએ ત્રાટકીને બંધ મકાનમાંથી અનેક કિંમતી સામાન ચોરી કર્યા હતા. સાવલી હાલોલ રોડ પરના સેવાસદન સામે આવેલ અક્ષર રેસિડેન્સીના બી ત્રીસ નંબરના બંધ મકાનને તસ્કરોએ પોતાનું નિશાન બનાવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ આ મકાનમાં રહેતું શિક્ષક દંપતી છેલ્લા કેટલાક દિવસોથી બહાર ગામ રહેવાથી તસ્કરોએ બંધ મકાનનો ફાયદો ઉઠાવ્યો હતો. તસ્કરોએ મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો અને ઘર ભીતરથી રોકડ, દાગીના સહિતનો કિંમતી સામાન ચોરી લીધો હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. ચોરી કર્યા બાદ તસ્કરો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા.
મારું નામ સુનિલભાઈ બેલાલભાઈ વાઘેલા છે. મારું ઘર અક્ષર રેસિડેન્સી સોસાયટીમાં આવેલું છે અને ત્યાં મારા ઘરે ચોરી થઈ છે, એટલે હું અત્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા હું આવ્યો છું.
ચોરીમાં શું થયું છે?
ચોરીમાં એવું છે કે મારી બેબીના ચાંદીના કંઈક દાગીના હતા અને થોડીક રકમ, રોકડ રકમ હતી, લગભગ પાંચ છ હજાર જેવી. એને બીજું શું છે, તિજોરી નુકસાન કર્યું છે, લોક તોડ્યા છે તિજોરીના, ઇન્ટરલોક પાછું ઘરનું તોડ્યું છે, ઉપરના બધા દરવાજા ખોલેલા છે, એ બધું છે અત્યારે. એની માટે ફરિયાદી કરવા હું આવ્યો છું.
અક્ષર રેસિડેન્સીમાં થયેલી ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની ઓળખ માટે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના બાદ સ્થાનિક રહેવાસીઓમાં ભયની લાગણી ફેલાઈ છે, તેમજ સાવલી પોલીસની રાત્રિ પેટ્રોલિંગ વ્યવસ્થા પર પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. રહેવાસીઓ દ્વારા વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધુ મજબૂત બનાવવાની માંગ ઉઠી રહી છે. Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.